ભાવનગરના પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં તપાસ સંદર્ભે આવેલા અમદાવાદના આધેડે પોલીસ સ્ટેશનમાં આપઘાત કર્યો છે. તપાસમાં આવેલા શખ્સે પોલીસ સ્ટેશનમાં ટોયલેટમાં જઈને અનાજ ખા નાખવાની દવા પી લીધી હતી. પોલીસ સ્ટેશનમાં ત્રેપન વર્ષીય યોગેશભાઈ ઢળી પડ્યા હતા. ભાવનગરના પાલીતાણા પોલીસ સ્ટેશનમાં ત્રેપન વર્ષીય યોગેશ ઢળી પડ્યા. આધેડે શત્રુંજય ડુંગર ઉપર આદેશ્વર ભગવાનના પ્રક્ષાલ બાબતે સિક્યોરિટી તેમજ પૂજારી સાથે બોલાચાલી થઈ હતી, જે મામલે Central Vigilance Security Officer S R Singh દ્વારા યોગેશભાઈ વિરુદ્ધ પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ થઈ હતી.
ગઈકાલ તારીખ સત્યાવીસના રોજ Central Vigilance Security Officer S R Singh દ્વારા એક પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે યોગેશભાઈ દેવચંદ દેઢિયા નામનો ઈસમ ગઈકાલે જે ગિરિરાજ પર્વત ઉપર આદિનાથ ભગવાનના પક્ષાલ વિધિ માટે આવેલ હતા અને તેઓએ જણાવેલ કે મારે પક્ષાલ વિધિ કરેલ કરવી છે, પણ આ એ બાબતે સિક્યુરિટી ઓફિસર અને પૂજારી વચ્ચે એણે માથાકૂટ થઈ હતી અને તેણે આજે યોગેશભાઈ એવી ધમકી આપી હતી એ લોકોને કે હું તમને જોઈ લઈશ, તમે કેમ મને પક્ષાલ વિધિ કરવા નથી દેતા. તો એ બાબતે આ સિક્યુરિટી ઓફિસરે અરજી આપેલી હતી અને એ અનુસંધાને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશને આ યોગેશભાઈને પોલીસ સ્ટેશન પૂછપરછ માટે બોલાવેલા હતા. પૂછપરછ દરમિયાન પછી તેઓએ જણાવેલ કે મારે જવું છે બાથરૂમમાં, અને બાથરૂમમાં જઈ અને તેમને ઝેરી દવા પી ગયેલા હતા અને બાથરૂમમાંથી બહાર નીકળતા એને ઉબકા જેવું આવતું હતું, જેથી એને પોલીસને જણાવેલ કે મેં ઝેરી દવા પી ગયા છે. તો પોલીસે તાત્કાલિક એને માનસીજી હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાર પછી તેની તબિયત વધુ લથડતા તેને સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા અને ત્યાં એનું સારવાર દરમિયાન મરણ ગયેલું હતું. એ બાબતે મરણ જનારના પીએમની કાર્યવાહી હાલમાં ભાવનગર ચાલુ છે.
Gautam Goswami, Divyang News, Palitana, Bhavnagar.